નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. બોલિવૂડ અને પંજાબની સિનેમાના પ્રખ્યાત અભિનેતા જીમી શેરગિલના પિતા સત્યજીત સિંહ શેરગિલનું 11 ઓક્ટોબરના રોજ 90 વર્ષની વયે અવસાન થયું છે. અભિનેતા પોતાના પિતાના નિધનથી ખૂબ જ દુઃખી છે. જીમ શેરગિલના ત્યારે પિતા વાસ્તવિક જીવનમાં ખૂબ જ કડક હતા અને તેમણે એક વખત અભિનેતા બનાવવાની તેમની ઈચ્છા વિશે કહ્યું હતું. તેમણે અભિનેતા બનાવવા માટે વાળ કાપ્યા હતા અને આ કારણે તેમના પિતા એક વર્ષ સુધી તેમની સાથે વાત કરી ન હતી. મળતી વિગતો અનુસાર જણાવી દઈએ કે જીમે એમ પણ જણાવ્યું કે તે એક પંજાબી પરિવારમાંથી આવે છે, જ્યાં પાઘડી પહેરવી ફરજિયાત છે. અભિનેતાએ કહ્યું કે હું પંજાબી પરિવારમાંથી આવતો હતો અને તે પોતાના ધર્મનું પાલન કરતો હતો અને લાંબા વાળ અને દાઢી રાખતો હતો. ત્યારે મિત્રો, જણાવી દઈએ કે જો કે 18 વર્ષનો થયા પછી તેમના શાળાના દિવસોમાં એક હોસ્ટેલમાં રહેતો હતો અને ત્યાં પોતાનું કામ જાતે કરતો હતો. આ સમય દરમિયાન તે પાઘડી ધોવામાં ત્યારે તકલીફ થવા લાગી અને તેમણે તે પરિવારને જાણ કર્યા વિના તેની વાળ કપાવી નાખ્યા. વધુ વાત કરીએ તો અભિનેતાએ તેના વાળ અને દાઢી બંને કાઢી નાખ્યા. આનાથી તેના પિતા ગુસ્સે થયા અને જેમણે લગભગ દોઢ વર્ષ સુધી તેમની સાથે વાત નહીં જીમે ત્યાં કરી હતી. અને જીમી ગિલના ત્યારે કેરિયર વિશે વાત કરીએ તો તેમણે 1996માં આવેલી ફિલ્મ માચિસથી અભિનયની શરૂઆત કરી હતી. મળતી વિગતો અનુસાર વધુ જણાવી દઈએ કે જો કે તેમણે ખરેખર 2000માં આવેલી ફિલ્મ મોહબ્બતથી ઓળખાણ મળી, જ્યાં તેમના અભિનય ખૂબ જ પ્રશંસા કરવામાં આવી. જીમીએ તેમના સમગ્ર કેરિયર દરમિયાન અનેક નોંધપાત્ર ફિલ્મોમાં અભિનય કર્યો કે તેમણે Munnabhai MBBS, Rugby, My Name Is Khan અને સાહેબ બીબી ઓર ગેંગસ્ટર જેવી ફિલ્મોમાં કામ કર્યું છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.